કુકરમુંડા તાલુકાના રાજપુર તુલસા ગામના શિવારમાંથી પસાર થતા નાળા પર બનેલ ચેકડેમથી થતા જમીન ધોવાણ તથા ઊભા પાકોનું નુકસાન થતું હોવાથી જે બિનઉપયોગી ચેકડેમને દૂર કરી યોગ્ય પગલાં લેવા કુકરમુંડા તાલુકા મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીને ગ્રામજનો દ્વારા રજૂઆત કરવામાં આવી છે. કુકરમુંડા તાલુકાના રાજપુર ગામના ગ્રામજનો અને ખેડૂતોએ જણાવ્યું હતું કે રાજપુર તુલસા સીમમાંથી જે નાળું પસાર થાય છે તેના ઉપર ચેકડેમ અગાઉ ચારથી પાંચ વર્ષ પહેલા બનેલ છે. તેના પુરાણ થવાથી ચોમાસામાં પાણી ઓવરફ્લો થતાં બંને સાઇડથી પાણીનું વહેણ બદલાતા ખેતીની જમીનનું ધોવાણ તેમજ ખેતીમાં ઉપયોગી પાકોને નુકસાન કરે છે. તેમજ તુલસા ગામમાં પાણી ભરાઈ જાય છે, જેના કારણે ઘરવખરી સામાન તેમજ પશુધનને નુકસાન ભોગવવું પડે છે. દર વર્ષે મૌખિક રજૂઆત વહીવટીતંત્રને કરવામાં આવે છે. વહીવટીતંત્ર આવીને ફોટા પાડી જાય છે અને યોગ્ય પગલાં લેવા માટે સહાનુભૂતિ દાખવે છે, પણ ન તો નુકસાની ભરપાઈ આપવામાં આવે છે કે યોગ્ય પગલાં ભરવામાં આવે છે, જેથી ન્યાય ખેડૂતોને મળતો નથી. જેથી તુલસા રાજપુરના ગ્રામજનોએ આ વર્ષે ચેકડેમને તોડીને યોગ્ય નિકાલ કરે તેમજ યોગ્ય કાર્યવાહીની બાહેંધરી આપવામાં આવે. જો આમ ન કરવામાં આવે તો ભવિષ્યમાં ગ્રામજનો દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી આપી હતી.
નમસ્કાર, હું રવિભાઈ વસાવા, આદિવાસી હક સંરક્ષણ સમિતિ કુકરમુંડાના હું પ્રવક્તા તરીકે મારી કામગીરી છે. આજ રોજ કુકરમુંડા તાલુકાના મામલતદાર સાહેબશ્રી અને કુકરમુંડા તાલુકાના તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રીને અમે એક સંગઠના વતી એક આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યો છે, જેમાં અમારી ખાસ માંગણી છે કે જે રાજપુર અને તુલસા ગામના જે એ વિસ્તારમાં આવતા તમામ ખેડૂતો છે અને એ ગામજનોના તમામ ગ્રામજનો છે, ગામના લોકો છે, એ સાથે મળીને અમે જે રાજપુર અને તુલસા ગામની વચ્ચે એક નાળું પસાર થાય છે, એ નાળા પર બિનઉપયોગી એક ચેકડેમ બનાવવામાં આવ્યો છે. તો એ ચેકડેમના લીધે છેલ્લા પાંચ છ વર્ષથી દર વર્ષે તુલસા ગામ અને રાજપુર રાજપુર ગામમાં પાણી ભરાઈ જાય છે. સાથે સાથે એ વિસ્તારમાં આવેલા જે ખેડૂતો ખેતરો છે, તો એ ખેતરોમાંથી માટી પણ ધોવાણ થાય છે અને જે ઊભા પાક છે એમને પણ ખૂબ જ નુકસાની થાય છે. તો એ માટે અમે પેલા ચેકડેમને તોડવા માટે અમે એક આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યો છે.
કેટલા ખેડૂતોને નુકસાન થાય છે?
લગભગ પચાસથી ઉપર ખેડૂતોના નુકસાન થાય છે, રાજપુર ગામના પણ અને તુલસા ગામના મળીને પચાસ એક ખેડૂતોને નુકસાન થાય છે.
શું માંગ છે?
અમારી માંગ એક જ છે કે જે ચેકડેમ બનાવવામાં આવેલો છે નાળા પર, જે બિનઉપયોગી ચેકડેમ છે, તો એ ચેકડેમને તોડી પાડવામાં આવે અથવા હટાવવામાં આવે અથવા કોઈ પણ રીતે સરકારી તંત્ર દ્વારા નિરાકરણ લાવવામાં આવે તો આ તુલસા ગામના અને રાજપુર ગામના લોકોને સમસ્યા દૂર થાય છે. જો અમારી એમાં એક ખાસ અમે એક નોંધ મૂકેલી છે કે જો આવનાર સમયમાં જો ચેકડેમ હટાવવામાં નહીં આવ્યો અને રાબેતા મુજબ જો પાણી ગામમાં ઘૂસ્યું અને લોકોના ઘરોને નુકસાન થયું, ઘર વખરી સામાનને નુકસાન થયું અથવા ખેડૂતોને નુકસાન થાય, તો અમે તંત્રને વિનંતી કરીએ છીએ કે જે પણ નુકસાની થાય એ નુકસાની અમને વળતર રૂપે મળે એવી અમને લેખિતમાં પણ અમે માંગ કરી છે.
મારું નામ કિરણભાઈ અરવિંદભાઈ પાડવી, ગામ તુલસા. અમારા તુલસા ગામ અને રાજપુર ગામના ભાઈઓ અહીંયા આવેલા છે. રાજપુર અને તુલસાના વચમાં પેલું નાલું બનાવેલું છે, એમાં બિન ઉપયોગી ચેકડેમ બનેલો છે. એને નથી પક્ષીને કે નથી પ્રાણીને કે નથી ખેડૂતને ફાયદો, ખાલી ખાલી નુકસાન થાય છે. તો અમારે લગભગ પાંત્રીસ ચાલીસ ખેડૂતને નુકસાન થાય છે અને ગામમાં પાણી ભરાઈ જાય છે, ઘરોમાં ઘર વખરી સામાન નુકસાન થાય છે. તો અમે બે ત્રણ વર્ષથી અમે રિક્વેસ્ટ કરતા છે, પણ એનું નિરાકરણ કંઈ થતું નથી, ખાલી નુકસાન થાય છે. તો અમારે સાહેબશ્રીને એટલું જ કહેવાનું છે કે પેલા ચેકડેમનું નિરાકરણ થાય અથવા નહીં નિરાકરણ થાય તો અમારે જેટલા ખેડૂતનું નુકસાન થાય છે એટલા ખેડૂતને અમને વળતર મળે. કેમ કે ત્રણ ચાર વર્ષથી ખાલી લેખી જતા છે, પણ એનું કોઈ વળતર આજ સુધી મળ્યું નથી.
કેટલા ગામમાં પાણી ભરાય છે?
આ આપણે તુલસા ગામમાં ભરાય છે પાણી, રાજપુરમાં બી થોડું ઘણું જાય છે ડેમને ત્યાંથી.
આમ કુલ કેટલા ખેડૂતો?
કુલ તુલસા ગામના ચાલીસ જેટલા ખેડૂત છે અને રાજપુર ગામના બાર જેટલા ખેડૂત છે.
શું માંગ છે આપની?
અમારે સરકારશ્રીને એટલું જ કહેવાનું છે કે પેલો ડેમનું નિરાકરણ થાય અથવા અમને વળતર મળે.
ડેમ હટાવવામાં આવે.
હા, ડેમ હટાવી નાખે તો ઘણું સારું.
A B forty eight news Gujarat સાથે રિપોર્ટર હંસરાજ પાડવી સાથે નીતિન વસાવે, તાપી.